નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી સરકારી ભરતીને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાયા ન હોય તો તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, જ્યાંથી તમે જોડાઈ શકો છો, જેથી તમને આપણા ડેઇલી વિડીયોની પીડીએફ પણ મળી જશે. તો મિત્રો, આજના વિડીયોમાં જે પ્રાથમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં માત્ર PTC પર મદદનીશ શિક્ષકની જે ભરતી જાહેર થયેલી છે તેની વાત કરીશું, જેની લાયકાત PTC અથવા તો બીએ બીએડ દર્શાવેલી છે અને આ ભરતી માટે ટેટ કે ટાટ પાસ હોવું ફરજિયાત નથી. તો મિત્રો, આ વિડીયોમાં આ ભરતી વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ ભરતીની વાત કરવામાં આવે તો આ ભરતી માત્ર ઓપન ઇન્ટરવ્યૂ પર છે, જેમાં એમ આઈ કાજી મેમોરિયલ પ્રાથમિક અને માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક નોન ગ્રાન્ટેડ શાળા, જેમાં મદદનીશ શિક્ષક PTC અથવા બીએ બીએડ PTC ઉમેદવારને પ્રથમ પસંદગી, જેનો વિષય છે ગુજરાતી અને હિન્દી, જે બે જગ્યાઓ પર ભરતી આવેલી છે. તે ઉપરાંત મદદનીશ શિક્ષક એમએ, એમકોમ તેમજ બીએડ, જે કોમર્સના બધા વિષયો માટે છે. તે ઉપરાંત લાયકાત ધરાવતા ઉમેદવારોએ 14/4/2024ને રવિવારના રોજ સવારે 10 કલાકે સ્વલિખિત અરજી સહિત, તો મિત્રો, 14 એપ્રિલના રોજ તમારે લાયકાતના પ્રમાણપત્ર અને સ્વખર્ચે નીચે જણાવેલ સ્થળે હાજર રહેવાનું રહેશે, જેનું સરનામું તેમજ આચાર્યશ્રીના નંબર અહીં આપેલા છે. તેમજ અન્ય PTC બીએડ પર જે પ્રાથમિક માધ્યમિકમાં ભરતી આવેલી હોય છે તેની પીડીએફ પણ મળી જશે. તે ઉપરાંત અન્ય શિક્ષક ભરતીઓની પીડીએફ પણ આપણા વોટ્સએપ ગ્રુપ પરથી મળી જશે. તો આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવી માહિતી સાથે.